કેટલાક લોકોની ગરમીને કારણે બગડી એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનભાઈ વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વિકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે લગભગ છ વધારે ટ્રેનો દોડાવી છે એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું અને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે એટલા માટે યુપી બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે પોતે પહેલા ટિકિટ લઈને પોતાની વ્યવસ્થા કરે પછી જ નીકળે તેનાથી કોઈ અનિચ્છ ન બને બનાવ ન બને એના માટે લાગ્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મતલબ થઈ રહ્યા છે સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે આપના માધ્યમથી મારે સુરત ઉધના પાટેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માગે છે એમને મોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય